આ કડમણાના ચામુંડમાનું મંદિર છે, તમને બતાવવા જઈ રહ્યો છું. જય ચામુંડમા. જો ભાઈ, તમને દર્શન કરાવો. આ ચામુંડ માતાજીનું મંદિર છે. સરસ સરસ મૂર્તિઓ બનાવેલી છે. હા, પણ ગેટ છે. જો મિત્રો, આ કેવા કેવા ડિઝાઇનના ફૂલ આલેલા છે. જો મિત્રો, સરસ એવું મંદિર છે. સ્ટાઇલ્સ મારેલી છે. જો મિત્રો, બોર્ડર કેવી બધેલી છે. ઉપર જુઓ તો કેવી સરસ મજાની મૂર્તિ બનાવેલી છે ચામુંડમાની. જો મિત્રો, ચામુંડમાના તમને દર્શન કરાવું. જો મિત્રો, ચામુંડમાના તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. આ મિત્ર જો, મહાદેવ છે, મને નામ નથી આવડતું. આ માતાજી બેઠા છે. જય માતાજી. દરવાજો ખોલી તમને માતાજીના દર્શન કરાવો. જય માતાજી, જય માતાજી, જય મા, જય માતા.